તો જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને લગ્નની સિઝન ચાલુ છે, એવામાં મારા મિત્રના આજે લગ્ન છે, મીન્સ કે આજે જમણવાર છે. અને હું અત્યારે આવી ગયું છું શેરિયાજ ગામની અંદર. તો પાછળ તમે જોઈ શકો છો ગેટ છે, એ શેરિયાજ ગામનો છે. તો ચાલો ફટાફટ ત્યાં જઈએ. શેરિયાજનો ગેટ અને આ છે એની વારી. તો આ વારીની અંદર જમણ જઈએ છે અંદર અને જમણવાર છે અત્યારે બપોરનું. અને તમે જોઈ શકો છો પાછળ કેટલી બધી ગાડીઓ પાર્ક કરેલી છે. તો અમારા કોલેજના મિત્ર ધવલભાઈ ભુવા અત્યારે જોડાયેલા છે. કેમ છો ધવલભાઈ?
અરે મજામાં સાહેબ.
બહુ ટાઈમ પછી આપણે મળ્યા છે હો, ખરેખર.
અરે લોંગ ટાઈમ, 5એક વર્ષ થયા સાહેબ. શું હાલે? હારું.
અને એમ તો મળતા જ હોય, પણ આ યુટ્યુબમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
જમી લીધું? ઓકે બાય, પાછા નેક્સ્ટ ટાઈમ મળીએ. તો ફાઇનલી આવી વારી છે અને અંદર જઈએ છે. જો ચુડાસમા પરિવાર મારું હાર્દિક સ્વાગત કરે છે. કેમ છો? કોંગ્રેચ્યુલેશન, જય શ્રી કૃષ્ણ. ઓકે, તો કેવું લાગે છે? સારું ને? તો આવો કંઈક માહોલ છે અત્યારે લગ્નનો. અને વરરાજાને મેં બોલાવી લીધો છે કે હું આવી ગયો છું. તો જો આવો છે માહોલ. તો એટલા બધે અત્યારે બેઠા છે અને અમારા મિત્રો પણ અત્યારે જો હાજરમાં જ છે. કેમ છો? મજામાં? જમી લીધું? ઓહો, તમે તો અમારે પહેલાં થઈ ગયા. તો આવો કંઈક માહોલ છે અત્યારે. અત્યારે બધા લોકો જમે છે, પણ ઉડી રહ્યો છે. જો આ ભાઈ ડોન કેમેરો ઉડાડે છે. અને જો આવું કંઈક વ્યવસ્થા છે, આ આખું વાડી છે શેરિયાજ ગામની. અને ઉપરથી જો આવો વ્યૂ દેખાય છે, આસોપાલવ બધી જગ્યાએ ઉગાડેલા છે. અને ડોન ઉડી રહ્યો છે કેમેરો. ડો કેમેરો અમારી બાજુ આવી ગયો. હાય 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 હાય. જો આપણી ડીશ આવી ગઈ છે, ડીશ આવી ગઈ છે. જો એટલું બધું જમવાનું છે. હાલો જમવા. જમી લીધું છે અને એ અહીંયાથી બનતું હતું. ભજીયા છે, પછી અહીંયા રોટલી છે, આ માવરિયું છે અને અહીંયા પણ બીજી વાનગીઓ બને છે. જો આ બધી આખું બને છે અત્યારે. તો આ બધી હતું જમવામાં. કેમ છો? તો હજી પણ ભજીયા બની રહ્યા છે, કારીગર છે સ્પેશિયલ. જો એવડો મોટો તવો છે, એમાં રોટલી બની રહી છે. આ માવરિયું રોટલી અત્યારે બનાવી રહી છે. તો અહીંયા કચુમર છે આખું બધી. જો આમાં આખું ચાવલને બને છે, આખું બધી છે. જો અત્યારે વરરાજાને બધા હેરાન કરે છે. અમારે એક પડાવું છે. જો ફોટોશૂટ ચાલે છે નાનું એવું. આ ભાઈ અત્યારે ફોટો પાડી રહ્યા છે. પરિક્રમા દરમિયાન આ ભાઈ જ મળ્યા હતા જે શેરિયાજના જ હતા. કેમ છો?
અરે આનંદ આનંદ, જોરદાર જોરદાર.
તો તમારી પરિક્રમા કેવી ગઈ? અત્યારે તમે લગ્નની મોજ માણી રહ્યા છો, તો કેવું લાગે છે?
હા, અરે એક નંબર આનંદ હો.
એકદમ. બીજા મિત્રો કે તમારા
બીજા મિત્રો છે ઉપર હોય જાઓ.
ઉપર એ બાજુ તો આવ્યો.
ઉપર
હા, એ બધી એ તમારા મિત્રો.
તો વાં વઈ જાવ રસોડે.
તો અહીંયા આવ્યો. અત્યારે પીરસી રહ્યા છે એ આપણને પરિક્રમા માં મર્યાદા પણ જો આખું પીરસવાની બધી આઈટમો છે. કેમ છો? મજામાં? મજામાં? જો આખી બધી પીરસવાની ક્રીમ છે. તો આ મિત્ર પણ અત્યારે પીરસી રહ્યા છે. કેમ છો? મજામાં? ફાઇનલી અત્યારે જમણવાર પૂરું થઈ ગયું છે મારું અને હવે આપણે પાછા રાત્રે કદ ફ્રી થશું તો ત્યારે આવશું દાંડિયા રમવાને. તો અત્યારે તો હવે આપણે જઈએ છીએ. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ચાલો મળું તમને. ફાઇનલી તમારું હાર્દિક સ્વાગત છે અને પાછો આવી ગયો છું શેરિયાજ ગામમાં અને અત્યારે ગરબાની રાત છે, દાંડિયાની રાત છે, તુતુરાની રાત છે, જે કયો એ છે. તો અત્યારે અહીં જોઈ શકો છો કે ડીજેને વાગી રહ્યું છે અને આપણે જઈએ ત્યાં ફટાફટ. મજામાં? તો જો અમારા હિતેશભાઈ અત્યારે ગાડી ઉપર થઈ ગયા છે રેરી. કેમ છો? મજામાં?
મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે comedy gang 143.
Okay.
Like, share, follow.
જો ડોન કેમેરા હવે તૈયાર થઈ ગઈ છે અને અમારા હિતેશભાઈ હવે રેડી. જો એન્ટ્રી લે જ. ડોન કેમેરા ભાઈ આ ઉડાડે છે.
દાંડિયાને રમી લીધું, ગરબાને. તો સવારે એના લગ્ન છે એટલે સવારે પાછા આપણી રિટર્ન આવશું. અત્યારે જઈએ છે ઘેરે, તો સવારે પાછા મળીએ. ચાલો બાય. અત્યારે લગ્ન ફાઇનલી અત્યારે પહોંચી ગયું છું લગ્નમાં અને આજે બીજો દિવસ છે અને આજે અહીંયા જાન આવી છે, હુસેનાબાદ છે ત્યાં આવી છે. અને ચાલો અંદર જઈએ, બધું તમને દેખાડવા છે અને અહીંયા છે. ચાલો અંદર જઈએ. તો અમારા મિત્ર જ છે શેરિયાજના. કેમ છો? મજામાં? તો અહીંયા જમણવાર છે અને પહેલાં આપણે જમી લઈએ. તો આપણું જમણવાર જો આવી ગયું છે, હાલો જમવા. આપણે જમી લીધું છે. ફરીથી મેનુ બતાવું છું. જો બરફી, ગાંઠિયા, રોટલી ને આ બધું છે. તો જો આ બધા ભેંસ અત્યારે પીરસવાવાળા છે. કેમ છો? મજામાં? મજામાં મજામાં. હું ગુજરાતીમાં જ છું.
દાદા, સાઈડમાં આવી જવાનું છે. હાલો આઝાદ, અહીંયા જો.
ચાલે છે અને બધા બેઠા છે. કેમ છો? મજામાં? આ વ્લોગને આપણે અહીંયા ચેન્જ કરીએ છીએ અને મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.